એકદમ ટેસ્ટી પરફેક્ટ માપથી દાબેલી બનાવીશું, જેમાં દાબેલીનો મસાલો, લસણની ચટણી અને ખાટી મીઠી ચટણી બધું જ પરફેક્ટ માપથી બનાવીશું. તો મારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલ ઘંટીને પ્રેસ કરજો, જેથી મારી નવી રેસીપીના નોટિફિકેશન તમારા સુધી પહોંચતા રહે. તો સૌથી પહેલાં દાબેલીનો કોરો મસાલો બનાવવા માટે પેનને એકદમ સરસ ગરમ કરી લેવાનો. જો ગેસની આંચ ફાસ્ટ રાખીને પેનને ગરમ કરી લઈશું, ત્યારબાદ ગેસની આંચ ધીમી કરી લેવાની અને તેમાં 1/4 કપ આખા ધાણા એડ કરવાના અથવા તો 4 મોટી ચમચી જેટલા ધાણા એડ કરવાના. 1 ટીસ્પૂન જીરું એડ કરીશું, 1 ટીસ્પૂન મરી એડ કરવાના, 1 ટીસ્પૂન વરિયાળી, 1 ટીસ્પૂન લવિંગ એડ કરીશું અને એક નાનો ટુકડો તજનો એડ કરીશું. એક ચક્રી ફૂલ એડ કરવાનું અને 2 મોટી ઇલાયચી એડ કરીશું. આ બધી જ વસ્તુને સ્લો ટુ મીડિયમ આંચે શેકી લેવાની કે જ્યાં સુધી અંદર સરસ મસાલાની સુગંધ આવે. મસાલા થોડાક ગરમ થાય એટલે તેમાં 1 ચમચી તલ એડ કરવાના અને એકદમ સારી રીતે મસાલાને શેકી લઈશું. એક તેજપત્તાનું પાન એડ કરવાનું. તો સરસ તલ ફૂટવા માંડે એટલે તેમાં 1 ચમચી સૂકું કોપરું એડ કરવાનું. સૂકું કોપરું એડ કર્યા પછી 1 મિનિટ માટે એકદમ ધીમી આંચે આપણે મસાલાને શેકી લઈશું અથવા તો કોપરાનો છીણનો પણ ઉપયોગ કરી શકાય. ત્યારબાદ ગેસની આંચ બંધ કરી લેવાની અને એક પ્લેટમાં મસાલાને કાઢી લઈશું, જેથી સરસ ઠંડા થઈ જાય અને મિક્સર જારમાં એડ કરીને ઠંડા થયા બાદ મિક્સર જારમાં એડ કરીશું અને એકદમ ઝીણું બસ જો આ રીતનું પીસી લેવાનું છે. મસાલા એકદમ સરસ પીસાઈ જાય ત્યારબાદ તેમાં કાશ્મીરી લાલ મરચું પાવડર 1 ચમચી એડ કરીશું, 1 ટીસ્પૂન સંચર પાવડર એડ કરીશું અને 2 ચપટી જેટલું મીઠું એડ કરવાનું. એકદમ થોડું મીઠું એડ કરવાનું અને ફરી પાછું બધી જ વસ્તુને મિક્સ કરી લઈશું, જેથી આપણો અહીંયા એકદમ સરસ દાબેલીનો મસાલો બનીને તૈયાર થઈ જશે. આ મસાલાને જો વધારે લાંબો સમય સુધી રાખવો હોય તો તેમાં 1 ચમચી તેલ એડ કરીને મિક્સ કરીને ફ્રીઝમાં મૂકી દેવાનો, તો 4-5 મહિના મસાલો સારો રહે છે. અને હવે લસણની ચટણી બનાવવા માટે મેં અહીંયા 15 જેટલી મોટી કળી લસણની લઈ લીધી છે. તેમાં 3 ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું પાવડર એડ કરીશું, 1 ટીસ્પૂન મીઠું એડ કરવાનું અને 1 ટીસ્પૂન જીરું એડ કરીશું. આ બધી જ વસ્તુને થોડું પાણી એડ કરીને સરસ પીસી લેવાનું. ત્યારબાદ બીજું પાણી એડ કરીને ફરી પીસી લેવાનું અને એકદમ સ્મૂથ ચટણી તૈયાર કરી લેવાની. ત્યારબાદ ચટણીનો વઘાર કરવા માટે 2 ચમચી તેલ એક પેનમાં એડ કરીશું અને તમે જોઈ શકો છો કે આ રીતની સરસ સ્મૂથ ચટણી મેં અહીંયા પીસી લીધી છે. તો ચટણીને આપણે પેનમાં એડ કરી લેવાની.
તો આ પેસ્ટને આપણે લસણની એકદમ ધીમી આંચે સરસ શેકાવા દેવાનું છે કે જ્યાં સુધી સરસ લસણની આપણને સ્મેલ આવવા માંડે. તો જો તમારે અંદર કાશ્મીરી લાલ મરચું પાવડર એડ ના કરવો હોય તો 10 જેટલા કાશ્મીરી મરચાંને પાણીમાં પલાળી દેવાના, ગરમ પાણીમાં, અને એ પણ અંદર એડ કરી શકાય. એકદમ સરસ લસણ અહીંયા શેકાઈ ગયું છે આપણી પેસ્ટ. ત્યારબાદ તેમાં ગરમ પાણી 200 ml જેટલું એડ કરવાનું અને પાણીમાંથી આપણી આ ચટણીમાંથી સરસ તેલ છૂટું પડે ત્યાં સુધી આપણે ચટણીને ઉકાળી લેવાની છે. ચટણી થોડીક આપણે આ રીતની લિક્વિડ જેવી જ રાખવાની છે, બહુ થીક નહીં કરી દેવાની. તો જો સરસ આપણી અહીંયા ચટણી બનીને તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે ગેસની આંચ બંધ કરીને સાઈડ પર મૂકી દઈશું, જેથી ચટણી આપણી સરસ ઠંડી થઈને વધારે ઘાટી થઈ જશે. તો મસ્ત મજાની લસણની ચટણી બની ગઈ છે. મને થોડું મીઠું ઓછું લાગે છે એટલે મેં એડ કર્યું છે. તો જેમ આ ચટણી ઠંડી થશે ને એમ ઘાટી થતી જશે. હવે ખાટી મીઠી ચટણી બનાવવા માટે 1 કપ મેં આંબલીને ગરમ પાણી ઉકળે એટલે તેમાં એડ કરી દીધી હતી. અડધો કલાક પલાળી રાખવાનું. સરસ આ પાણી અત્યારે ઠંડુ થઈ ગયું છે, તો હાથ વડે મસળી લેવાનું અથવા તો મિક્સર જારમાં એડ કરીને પણ તેને ફેરવી લેવાય. મસળીને સરસ ગળણીથી ગાળીને આ રીતનો આંબલીનો પલ્પ તૈયાર કરી લેવાનો. અને હવે આપણે ચટણી બનાવવા માટે એક પેનમાં 2 ચમચી તેલ એડ કરીશું. તેલ ગરમ થાય, થોડું ગરમ એટલે અંદર 1 ચમચી રેગ્યુલર મરચું એડ કરવાનું અને 1 ચમચી કાશ્મીરી લાલ મરચું પાવડર એડ કરીશું. મિક્સ કરી લેવાનું તેલમાં આપણે મરચું અને 1 ચમચી હમણાં જે બનાવ્યો ને તે દાબેલીનો મસાલો એડ કરીને સારી રીતે તેલમાં આ ત્રણેયને શેકી લઈશું. ગેસની આંચ એકદમ ધીમી રાખવાની, જેથી મસાલા બળી ના જાય. અને તરત જ આંબલીનો પલ્પ એડ કરી દેવાનો. તો મેં આંબલીના પલ્પને મિક્સર જારમાં એડ કરીને પીસીને પછી ગાળી લીધો હતો. અંદર થોડું પાણી એડ કરી લઈશું. 1 કપ જેટલું, 1-1.5 કપ જેટલું પાણી એડ કરી લેવાનું. આંબલીની ખાટી મીઠી ચટણી પણ થોડીક લિક્વિડવાળી જ હોય છે, એટલે પાણી અંદર એડ કરવાનું. 1 કપ આંબલી લીધી હતી એટલે અંદર 1 કપ ભરીને આપણે ખાંડ એડ કરીશું. 1 ચમચી ધાણા જીરું પાવડર એડ કરવાનું અને અડધી ચમચી શેકેલા જીરાનો પાવડર એડ કરીશું. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરવાનું અને આ ચટણીને આપણે મીડિયમ આંચે 10 મિનિટ ઉકાળવા દઈશું, એટલે સરસ ચટણી બનીને તૈયાર થઈ જશે.
તો જેમ ઉકળશે એમ તેનો કલર પણ સરસ આવી જશે. તો જો આ રીતનું 10 મિનિટ પછી સરસ આપણી ચટણી ઉકળવા માંડી છે અને થોડીક થીક થઈ ગઈ છે. બસ આ રીતની થોડીક થીક આપણે થઈ જાય એટલે ગેસની આંચ તરત જ બંધ કરી દેવાની, વધારે થીક નહીં કરવાની. આ ચટણી થોડીક આ રીતની લિક્વિડવાળી જ રાખવાની છે. અને હવે બટાકાનો મસાલો બનાવવા મેં 600 ગ્રામ બટાકાને બાફી લીધા છે અને બટાકા જ્યારે ગરમ હોય ત્યારે જ આ રીતે મેશ કરી લેવાના, એટલે સરસ મેશ થઈ જશે. ત્યારબાદ મસાલો બનાવવા માટે 2 ચમચી તેલ એક પેનમાં એડ કરીશું. તેલ ગરમ થાય એટલે 1 ચમચી કાશ્મીરી લાલ મરચું પાવડર અને અડધી ચમચી રેગ્યુલર મરચું એડ કરીશું. 3 ચમચી દાબેલીનો મસાલો એડ કરવાનો અને આ મસાલાને થોડોક ધીમી આંચે શેકી લેવાનો. મસાલા તમને એમ લાગે કે બળી જશે તો અંદર થોડું પાણી એડ કરીને મસાલાને શેકી લેવાના. તો જેમ આ રીતે મસાલો આપણે ધીમી આંચે શેકીશું મસાલાની સ્મેલ સરસ આવશે. અને હવે મેં અહીંયા થોડું પાણી એડ કરી લીધું છે જેથી મસાલા બળે નહીં. ત્યારબાદ આપણે મેશ કરેલા અંદર બટાકા એડ કરી લેવાના. તો તમે જોયું, આપણે એકવાર મસાલો બનાવ્યો, ઇન્ગ્રીડિયન્ટ્સ તો બધા જ સરખા છે, મરચું અને દાબેલીનો મસાલો. તો બસ આ રીતે દાબેલીનો મસાલો ઘરે બનાવીને દાબેલી બનાવજો, બહુ ટેસ્ટી બનશે, એ મારી ગેરંટી છે. તો અંદર આપણે બટાકા મેશ કરેલા એડ કરીને મિક્સ કરી લઈશું. તો બટાકાનો આપણા મસાલાનો કલર પણ સરસ આવી જશે. આ મસાલો થોડોક ઢીલો રાખવાનો હોય છે એટલે અંદર આપણે થોડું પાણી પણ એડ કરીશું. 3 મોટા ચમચા ભરીને હમણાં જે આપણે બનાવીને ખાટી મીઠી ચટણી તે એડ કરવાની. તો જો આ આપણે જે દાળ અને કઢી કાઢતા હોય છે એ મેં ચમચાનો ઉપયોગ કર્યો છે. 3 ચમચા ભરીને અંદર એડ કરી દેવાની. પછી હજી આપણને એમ લાગે કે થોડુંક પાણીની જરૂર પડશે તો એડ કરવાનું, કેમ કે આ મસાલો થોડુંક ઢીલો જ હોય છે તો આપણને દાબેલી ભરવામાં આસાની રહે. તો હું થોડુંક અંદર પાણી એડ કરી લઈશ. 1 ચમચી ધાણા જીરું પાવડર એડ કરવાનું અને 3 ચમચી ભરીને ખાંડ એડ કરીશું. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરવાનું. બસ આટલું જ જો મસાલા અંદર એડ કરી દીધા અને હવે આપણે થોડુંક ઉકળવા દઈશું જેથી આપણો મસાલો થોડોક થીક થઈ જાય અને પાણી અંદર એબ્સોર્બ થઈ જાય ત્યાં સુધી થવા દઈશું. તો 2-3 મિનિટમાં સરસ આપણો મસાલો તૈયાર થઈ જશે. બસ જો આ રીતનો મસાલો થઈ જાય, અંદર બધું જ પાણી એબ્ઝોર્બ થઈ જાય એટલે મસાલાને આપણે એક પ્લેટમાં કાઢી લઈશું જેથી સરસ મસાલો ઠંડો થઈ જાય.
તો જો આ રીતનો થઈ જાય એટલે મેં એક પ્લેટમાં કાઢી લીધો છે અને આ મસાલાને સરસ ઠંડો થવા દઈશું. તો મારી આ પરફેક્ટ માપથી તમે કોરો મસાલો બનાવજો અને આ જ રીતે તમે સેમ પાણી બનાવજો અને લસણની ચટણી બનાવજો, ખાટી મીઠી ચટણી બનાવજો, બહુ ટેસ્ટી બનશે. તો જો મસાલો સરસ ઠંડો થઈ ગયો છે એટલે એમાં ફ્રેશ લીલા ધાણા સમારેલા એડ કરી લઈશું. ઝીણી સમારેલી ડુંગળી એડ કરવાની. જો તમે લસણ ડુંગળી ના ખાતા હોય તો લસણની ચટણી અને ડુંગળી સ્કીપ પણ કરી શકાય, તો પણ દાબેલી બહુ સરસ લાગશે. દાડમના દાણા પણ એડ કરી દેવાના અને ઝીણી નાયલોન સેવ એકદમ થોડી એડ કરીશું. તો એકદમ પરફેક્ટ જો લારી પર હોય છે એવો જ આપણે મસાલો બનાવી દીધો ને. હવે દાબેલીનો બન લઈ લેવાનો, બંને બાજુમાં ખાટી મીઠી ચટણી લગાવી દેવાની, 2 ચમચી જેટલો મસાલો એડ કરી દઈશું. લસણની ચટણી એડ કરી દેવાની અડધી ચમચી જેવી, ડુંગળી અને મસાલા સિંગ એડ કરીશું. તો મસ્ત આપણી દાબેલી ભરીને તૈયાર કરી દીધી છે. ઉપરથી જો એડ કરવી હોય તો ખાટી મીઠી 1 ચમચી જેવી ચટણી એડ કરી શકાય અને આ રીતે આપણે સેવમાં ડીપ કરી દઈશું. તો કેટલી મસ્ત દાબેલી બની ગઈ ને. તો હવે આપણે લોડીમાં 1 ચમચી તેલ મૂકીને દાબેલીને શેકી લઈશું. ધીમી આંચે દાબેલીને સરસ શેકાવા દેવાની. ત્યારબાદ અડધી ચમચી જેવું તેલ ઉપર એડ કરીશું અને દાબેલીને પલટાવી લઈશું અને બીજી બાજુમાં પણ દાબેલીને શેકી લઈશું. તો પરફેક્ટ માપથી મસાલો અને ખાટી મીઠી ચટણી અને લસણની ચટણી આ રીતે બનાવીને દાબેલી તમે પણ જરૂરથી બનાવજો, બહુ સરસ બનશે.
જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને આવી જ નવી રેસીપી માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.